એમ.કયું.પ્રાથમિક શાળા ધોરણ 7. આજે આપણે ગણિતની અંદર સ્વાધ્યાય 2.6 જે પાઠ્યપુસ્તકની અંદર જે છે એના વિશેનું આપણે નોલેજ મેળવવાનું છે. તો દરેક વિદ્યાર્થી પોતાનું ધ્યાન, મન, મગજ અહીંયા લગાવી દે, જેથી કરીને અહીંયા હું જેટલા પણ દાખલા તમને લખાવીશ, શીખડાવીશ એ તમારા માઇન્ડમાં ઉતરી જશે. એટલું જ નહીં, આ દાખલા આવડી જશે એટલે એના જેવા જો તમારી સામે ગમે તેટલા દાખલા મૂકવામાં આવશે તો તમે ફટાફટ એક જ મિનિટની અંદર ગણી શકશો. તો દરેક વિદ્યાર્થીનું ધ્યાન, મન, મગજ બધે અહીંયા બોર્ડ ઉપર. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે સ્વાધ્યાય 2.6 કાઢીએ અને એની શરૂઆત કરીએ લખવાની. તો દાખલો પેલો જે છે એમાં એટલું કીધું છે કે શોધો. અહીંયા પહેલા દાખલાની અંદર 0.2 ગુણ્યા 6 આપેલા છે. તો અહીંયા તમારે એક કામ કરવાનું કે 0.2 જે છે ને તે હમણાં પોઈન્ટને ભૂલી જવાનું. તમારે એમ સમજવાનું છે કે અહીંયા 2 જ છે, બરોબર? એટલે બે એકુનો ઘડિયો આપણે બોલીએ તો બે છ કેટલા થાય? જ્યાં જોરથી બોલો. હા, બે છ 12 થાય. તો પેલા અહીંયા બરાબરની નિશાની કરી ને અહીંયા 12 લખી નાખવાના. હવે આપણે 12 લખાઈ ગયા પછી અહીંયા જોવાનું કે ભાઈ દશાંશ ચિહ્ન પછી આ દશાંશ ચિહ્નની નિશાની છે. અને કઈ નિશાની કહેવાય? દશાંશ ચિહ્નની નિશાની કહેવાય. દશાંશ ચિહ્ન પછી એક ફિગર આપેલું છે, તો આપણે અહીંયા દશાંશ ચિહ્નની નિશાની કરી દેવાની. આ દાખલો તમારો ગણાઈ ગયો. ખ્યાલ આવી ગયો બધાને? અને જો એને દાખલા સ્વરૂપે કરવું હોય આપણે, તો અહીંયા જો 0.2 ગુણ્યા 6. હવે અહીંયા 6 એકુનો ઘડિયો બોલવાનો, 6 દુ 12, તો કે બારીઓ બગડો, વધી આવી 1, 0 ગુણ્યા 6 તો 6 0 થશે. અને જે વધી આપેલી જે છે એ એક અહીંયા આપણે મૂકી દેવાની. બે છ 12, બારીઓ બગડો, વધી આવી 1. અહીંયા 6 ગુણ્યા 0 કરશો તો જવાબ 0 આવશે. અને ઉપર જે વધી આપેલી છે એ મૂકી દેવાની અને અહીંયા પોઈન્ટ લગાવી દેવાનો. તો આ દાખલા સ્વરૂપે પણ આપણે આને લખી શકીએ. હવે એવી રીતે આપણે બીજો દાખલો કરીએ. તો બીજા દાખલાની અંદર શું કીધું છે? તો કે બીજા દાખલાની અંદર 8 ગુણ્યા 4.6 આપેલા છે, બરોબર? તો 8 ગુણ્યા 4.6 આપેલા છે, તો આપણે આમાં શું કરવાનું? તો કે ભાઈ જે મોટી રકમ જે છે ને એને ઉપર મૂકી દેવાની. તો અહીંયા 4.6 કરશું ને ગુણ્યા અહીંયા 8 કરશું. હવે આનો આપણે ગુણાકાર કરવાનો. તો અહીંયા જો આપણે 8 એકુનો ઘડિયો બોલો 6 સુધી, અથવા 6 એકુનો ઘડિયો 8 સુધી બોલવાનો. તો 8 6 8 6 કેટલા થાય? બોલો, 8 એકુનો ઘડિયો બોલો.
8 6 48, તો 48 થયો. 48 આમ લખાય. એમાં પહેલો અક્ષર જે 8 છે એ અહીંયા મૂકવાના છે. 48 આટલો અને આ વધી આને કહેવાય, એ આની ઉપર મૂકવાની છે. હવે અહીંયા 46 ગુણ્યા 8 કરવાના. હવે 8 એકોનો ઘડિયો આપણે બોલ્યા તો 8 6 48, 48 આટલો, વધી આવી 4 કરી. હવે અહીંયા 8 ચોક તો કે 32, 32 ને 4 તો કે 36. હવે અહીંયા જોવાનું કે દશાંશ ચિહ્ન ક્યાં આપેલું છે, તો કે અહીંયા આપેલું છે. અહીંયા દશાંશ ચિહ્ન પછી એક જ અક્ષર છે, તો એવી રીતે અહીંયા પણ દશાંશ ચિહ્ન આપણે મૂકી દેવાનું. એટલે આનો જવાબ બનશે 36.8 બનશે. ચાલો, એના પછીનો ત્રીજો દાખલો આપણે જોઈએ. તો ત્રીજા દાખલાની અંદર 2.71 ગુણ્યા 5 છે, બરોબર? તો હવે 2.71 ગુણ્યા 5 આ રીતે દાખલો બનાવી નાખવાનો એનો, અને પછી આપણે પેલા ગણી લેવાનું. પોઈન્ટને હમણાં ક્યાંય ધ્યાનમાં લેવાનું નથી, જો ખાસ ધ્યાન રાખજો. એમાં ઘણા વિદ્યાર્થીઓ પોઈન્ટની અંદર છે ને ગોટાળા કરી નાખે છે. પોઈન્ટની અંદર ગોટાળા ન થવા જોઈએ, આ ખાસ ધ્યાન રાખવાનું છે. એના માટે પહેલા આપણે સિમ્પલ રીતે દાખલો ગણી લેવાનો. દાખલો ગણાઈ જાય પછી જોવાનું આપણે કે ભાઈ દશાંશ ચિહ્ન ક્યાં આવેલું છે, એ પ્રમાણે આપણે જે જવાબ આવે એની અંદર આપણે દશાંશ ચિહ્ન મૂકવાનું છે. તો જો અહીંયા 5 એકો 5, 5 સત્તા તો કે 35, 35 થયો, વધી આવી 3, 5 દુ 10 ને 3 13. હવે અહીંયા આપણે રકમની અંદર જોવાનું કે દશાંશ ચિહ્ન કેટલા ફિગર પેલા આપેલું છે, એટલે કે દશાંશ ચિહ્ન પછી કેટલા અક્ષર આવેલા છે. તો આ દશાંશ ચિહ્ન છે, આની પછી કેટલા અક્ષર આવેલા છે, તો કે બે અક્ષર આવેલા છે, આ એક અને આ બે. તો એવી રીતે અહીંયા પણ આપણે આ એક અને આ બે ને અહીંયા દશાંશ ચિહ્ન મૂકી દેવાનું. સમજાઈ ગયું બધાને વિદ્યાર્થી મિત્રો? ખ્યાલ આવી ગયો? તો હવે આ ટાઈપના દશાંશ ચિહ્ન વાળા જે દાખલા ગુણાકારના આવશે તો તમે આસાનીથી દાખલા ગણી શકશો, બરોબર? એના પછી ચોથો દાખલો જોઈએ હવે આપણે, દાખલા નંબર 4. એની અંદર 20.1 ગુણ્યા 4. તો આને પણ આપણે એ રીતે જ કરવાનું છે, 20.1 ગુણ્યા 4 કરવાના. હવે આપણે 4 થી ગુણાકાર કરવાનું, તો કે 4 એકો 4, પછી 4 ગુણ્યા 0 તો 0 અને 4 દુ 8. દશાંશ ચિહ્ન પછી એક જ અક્ષર છે, તો અહીંયા પણ આપણે દશાંશ ચિહ્ન મૂકી દેવાનું. સમજાઈ ગયું બધાને? આ એક ખાસ ધ્યાન રાખવાનું છે કે 0 થી કોઈ પણ સંખ્યાનો ગુણાકાર કરવામાં આવે તો એ શૂન્ય થઈ જાય, પણ જો એની ઉપર વધી આવેલી હોય તો એ મૂકવાની રહેશે. બાકી શૂન્યથી કોઈ પણ સંખ્યાનો ગુણાકાર કરવામાં આવશે તો એનો જવાબ શૂન્ય બની જાય છે. ચાલો, એના પછી જોઈએ પાંચમો દાખલો.
0.05 ગુણ્યા 7, બરોબર? તો આને પણ એ જ રીતે કરવાનું છે. આને ડાયરેક્ટ આપણે પેલા કરી લઈએ તો કે 7 પંચા તો કે 35, પછી અહીંયા પોઈન્ટ પછી બે અક્ષર છે તો અહીંયા પોઈન્ટ લાગી જશે ને અહીંયા 0 મૂકી દેવાનું, બરોબર? હવે આને આપણે દાખલા સ્વરૂપે બનાવીએ તો અહીંયા જો 7 થી ગુણાકાર થશે, 7 પંચા 35, 35 પાંચડો વધી આવી 3, 7 ગુણ્યા 0 એટલે કે 0, અને અહીંયા 3 છે એ અહીંયા મૂકી દેવાના, અહીંયા પોઈન્ટ આવી જશે અને 7 ગુણ્યા 0 કરશો તો અહીંયા 0 આવશે, એટલે કે અહીંયા પણ 0.35 બની. તો પાંચમા દાખલાની અંદર 0.05 ગુણ્યા 7, તો કે 7 પંચા 35, 35 પાંચડો વધી આવી 3, 7 ગુણ્યા 0 એટલે કે 0 અને વધી 3 છે એ મૂકી દેવાની છે, અહીંયા પોઈન્ટ છે લગાવી દેવાનું છે અને અહીંયા 0 છે એ મૂકી દેવાનું છે. તો આ રીતે આ દાખલો બનશે. હવે એના પછી આપણે છઠ્ઠો દાખલો જોઈએ તો છઠ્ઠા દાખલાની અંદર 211.02 ગુણ્યા 4, એટલે કે આ 211.02 છે એને 4 થી ગુણાકાર કરવાનું. તો જો 4 દુ, જોરથી બોલો, પછી 4 ગુણ્યા 0 એટલે કે 0, 4 એકુ 4, 4 એકુ 4, 4 દુ 8. હવે દશાંશ ચિહ્ન અહીંયા આપેલું છે, એની પાછળ કેટલા અક્ષર છે? તો કે આ 1 અને આ 2, તો આ 1 અને આ 2 ને અહીંયા દશાંશ ચિહ્નની નિશાની આવશે. તો આ રીતે જો તમે દાખલાની પ્રેક્ટિસ કરશો તો તમને ગણિતની અંદર કોઈ પણ જાતનો વાંધો નહીં આવે અને તમે આસાનીથી દાખલા ગણી શકશો અને પણ સાચા ગણી શકશો. આના માટે આપણને 10 ઘડિયા આવડતા હોવા જોઈએ, બીજું આમાં કાંઈ નથી. આની અંદર ઘડિયા જો તમને ન આવડતા, આમાં ઘણા વિદ્યાર્થી એવા પણ હશે કે જેને 10 ઘડિયા પૂરા નથી આવડતા, તો એ કમ્પ્લીટ શીખી લે, જેથી કરીને દરેક વિદ્યાર્થીને આ દાખલા આવડી જાય. સમજાઈ ગયું બધાને? હવે એના પછીનો આપણે જોઈએ તો બીજો દાખલો જે છે તો એની અંદર એમ કીધું છે કે લંબચોરસનું ક્ષેત્રફળ શોધો જેની લંબાઈ 5.7 સેમી અને પહોળાઈ 3 સેમી છે. તો ચાલો એ પણ આપણે શોધી લઈએ. તો બીજો જે છે એ શું કહે છે કે એક લંબચોરસ છે, લંબચોરસનું ક્ષેત્રફળ શોધો જેની લંબાઈ 5.7 સેમી અને પહોળાઈ 3 સેમી છે. તો પહેલા તો આપણને ખબર હોવી જોઈએ કે લંબચોરસનું ક્ષેત્રફળ શોધવા માટેનું સૂત્ર. પહેલા આપણને ખબર હોવી જોઈએ કે લંબચોરસનું ક્ષેત્રફળ શોધવા માટેનું સૂત્ર કયું છે, બરોબર? ચાલો, કોઈને આવડે છે તો આંગળી ઊંચી કરો. જે વિદ્યાર્થીને આવડતું હોય તે પોતાનો હાથ ઊંચો કરે. લંબચોરસનું ક્ષેત્રફળ, કારણ કે સૂત્ર પણ આપણને આવડતા હોવા જરૂરી છે. તો સાંભળો, જેને ન આવડતું હોય તે, કે લંબચોરસનું ક્ષેત્રફળ શોધવા માટેનું સૂત્ર લંબાઈ ગુણ્યા પહોળાઈ છે. તો અહીંયા આપણે લખશું કે લંબચોરસનું ક્ષેત્રફળ, લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. હવે અહીંયા લંબાઈ કેટલી આપેલી છે? તો કે 5.7 આપેલી છે, ગુણ્યા પહોળાઈ કેટલી આપેલી છે? 3 સેમી આપેલી છે. હવે 5.7 ને 3 થી આપણે ગુણાકાર કરવાનું. ક્રોસ ગુણાકાર ન ફાવતું હોય તો અહીંયા સાઈડમાં કરી નાખવાનું. 5.7 ગુણ્યા 3, 7 તેરી 21, 21 એકડો વધી આવી 2, 3 પંચા 15 ને 2 17. તો આ રીતે 171 આવશે, અહીંયા પોઈન્ટ આવી જશે. એટલે આનો જવાબ આવશે 17.1 ચોરસ સેમી. આ ખાસ ધ્યાન રાખવાનું છે, આનો એકમ નહીં ભૂલવાનું, કારણ કે ક્ષેત્રફળ હોય ને તો ચોરસ સેમી લખવાનું, મીટરમાં હોય તો ચોરસ મીટર લખવાનું, બરોબર? અને પરિમિતિ શોધવાની હોય ને તો એમાં ચોરસ શબ્દ નહીં આવે, ખાલી મીટર આવશે અને ખાલી સેન્ટીમીટર આવશે. જ્યારે ક્ષેત્રફળ શોધવા માટે અહીંયા ચોરસ શબ્દનો ઉપયોગ કરવાનું છે, અથવા તો સેમી સ્ક્વેર એવું પણ આપણે લખી શકીએ. સમજાઈ ગયું બધાને? તો જો લંબચોરસનું ક્ષેત્રફળ શોધવા માટે એની લંબાઈ આપેલી છે 5.7 અને પહોળાઈ આપેલી છે 3. તો અહીંયા લંબચોરસનું ક્ષેત્રફળ એવું લખવાનું, પછી એનું સૂત્ર આપણે લખવાનું છે. તો લંબચોરસનું ક્ષેત્રફળ શોધવા માટેનું સૂત્ર છે લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ અહીંયા 5.7 આપેલી છે, ગુણ્યા પહોળાઈ 3 આપેલી છે. 3 થી આપણે ગુણાકાર કરશું એનું, તો અહીંયા 17.1 ચોરસ સેમી જવાબ આવશે. ચાલો, આમાં કોઈને કઈ ડાઉટ છે? કોઈ વિદ્યાર્થીને કઈ તકલીફ છે તો બોલો. સમજાઈ ગયું બધાને? હવે આ રીતના ક્ષેત્રફળ શોધવાના દાખલા આવશે તો તમે ગણી શકશો ને? ચાલો, લેસનની અંદર એક દાખલો હું તમને આપું છું, એ લખો, રકમ લખો, જલ્દી ફટાફટ લખો.
લંબચોરસનું ક્ષેત્રફળ શોધો. એટલે એવું લખો, લંબચોરસનું ક્ષેત્રફળ શોધો. અને જે વિદ્યાર્થીઓ આ ઓનલાઈન વિડીયો જોઈ રહ્યા છે એને પણ દાખલો ગણવાનો છે અને એનો જવાબ કોમેન્ટ બોક્સની અંદર મને જવાબ દેવાનો છે. બરોબર? એક લંબચોરસનું ક્ષેત્રફળ, લંબચોરસનું ક્ષેત્રફળ તો કે 3 સેમી લંબાઈ અને 2 સેમી પહોળાઈ. બરોબર? લંબચોરસનું ક્ષેત્રફળ શોધો, જેની લંબાઈ જે છે એ 3 સેમી લખવાની છે અને પહોળાઈ છે એ 2 સેમી લખવાની છે અને દાખલો ગણીને લેસનમાં લાવવાનું છે. અને જે વિદ્યાર્થીઓ આ વિડીયો જોઈ છે એને કોમેન્ટ બોક્સની અંદર આનો જવાબ મને દેવાનો છે કે ભાઈ આનો જવાબ કેટલો આવશે, એકમની સાથે જણાવવાનું છે. અત્યારે મેં સેન્ટીમીટરમાં તમને પૂછ્યું છે. ચાલો આગળ જોઈએ. હવે એના પછીનું આવે છે શોધો. શોધો એટલે કે આમાં 10 થી ગુણાકાર છે, પછી 100 થી ગુણાકાર છે. આ ટાઈપના દાખલા અહીંયા આપેલા છે. તો આપણે જોઈએ દાખલો ત્રીજો. એમાં ખાલી એટલું કીધું છે કે શોધો, એટલે શોધો એટલે કે આપણે એની અંદર જ ગુણાકાર જ કરવાનું છે. તો 1.3 ગુણ્યા 10. હવે જો આને આપણે ડાયરેક્ટ પણ લખી શકીએ. જ્યારે કોઈ પણ સંખ્યા હોય, અહીંયા બધાનું ધ્યાન મન મગજ અહીંયા, જ્યારે કોઈ પણ સંખ્યા આપેલી હોય અને એને 10 થી ગુણાકાર કરવામાં આવે તો એની પાછળ એક શૂન્ય લાગી જાય, બીજું કાંઈ કરવાનું નથી. અને જો દશાંશ ચિહ્ન વાળા હોય તો પોઈન્ટ પછી એક અક્ષર હોય તો એ દશાંશ ચિહ્નની નિશાની નીકળી જાય. બરાબર? અહીંયા 1.3 ગુણ્યા 10 આપેલા છે, તો અહીંયા 1.3 છે એના બદલે આ 13 થઈ જશે. આ દાખલો ગણાઈ ગયો. ખ્યાલ આવી ગયો બધાને? હવે હજી આના પ્રૂફ માટે હું અહીંયા તમને ગણીને દેખાડું છું. 1.3 ગુણ્યા 10. આપણને ખબર છે કે જ્યારે અહીંયા બે અક્ષર આપેલા હોય, એકમ અને દશક આપેલા હોય, ત્યારે આપણે પ્રથમ અહીંયા આપણે શૂન્ય મૂકીએ છીએ, પછી દાખલો ગણવાની શરૂઆત અહીંયાથી કરીએ છીએ. તો આ એક તેરી તો કે 3 અને એક એકુ એક. 0 થી કોઈ પણ સંખ્યાનું ગુણાકાર કરીએ તો જવાબ શૂન્ય આવે, એટલે બીજી લાઈન લખવાની કોઈ જરૂર નથી. બીજી લાઈન લખશું આપણે તો 0 0 જ આવશે, તો એ લખવાથી કોઈ ફાયદો નથી. હવે અહીંયા જોવાનું પોઈન્ટ પછી કેટલા અક્ષર છે, તો કે એક અક્ષર છે, તો એ પોઈન્ટ અહીંયા આવી જશે. એટલે જવાબ આપણને કેટલું મળ્યું? 13 મળે છે. તો એ રીતે અહીંયા આપણે 13 મૂકેલા છે. કેટલાને સમજાણું? શાબાશ. ચાલો બીજો દાખલો જોઈએ.
36.8 ગુણ્યા 10. તો હવે તો તમે ડાયરેક્ટ પણ કહી શકશો કેટલા મૂકવા પડશે અહીંયા. આનો જવાબ શું આવે? હાલો કયો, કોને આવડે છે? ચલો કોણ કહેશે? એક દશાંશ ચિહ્ન પછી એક અક્ષર આમ જશે. ઉભો થઈને બોલ.
368.
Very good, 368. આ વિદ્યાર્થીએ સરસ મજાનો જવાબ આપ્યો કે 368. ખ્યાલ આવી ગયો બધાને? તો અહીંયા 10 થી ગુણાકાર આપણે કર્યો તો આનો જવાબ આવે છે 368. હવે જો આને આપણે ગણીને પણ લાવશું તો એટલો જ જવાબ આવશે. જો 36.8 ગુણ્યા 10, આપણને ખબર છે કે અહીંયા બે અક્ષર હોય તો અહીંયા એક ઝીરો મૂકી દેવાનું. હવે અહીંયા 1 થી ગુણાકાર કરવાનું છે. 8 એકુ 8, 6 એકુ 6, 3 એકુ 3. પોઈન્ટ પછી એક અક્ષર છે તો અહીંયા પોઈન્ટ લગાવી દેવાનું, એટલે 368 આનો જવાબ આવશે. સમજાઈ ગયું બધાને? ચાલો એના પછીનો દાખલો છે. તો એની અંદર હવે તમારે ફટાફટ કહેવાનું છે. હવે જો દાખલા આપણે નહીં ગણીએ, ડાયરેક્ટ જવાબ બોલો તો મને ખ્યાલ આવે કે આમાં કેટલા શીખે છે, કેટલાને આવડે છે, આપણને ખબર પડે. ગુણ્યા 10. ચાલો ભાઈ, આમાં શું આવશે? 153.7 છે. તો હવે 10 થી ગુણાકાર થશે તો એક અક્ષર આમ જાય તો કેટલા બની જશે? ચાલો કોણ કહેશે? બોલ.
153.
153 તો છે જ. નંબર આવી ગયા તમને? 153 તો છે જ પહેલેથી ઓલરેડી. બોલ બેટા.
1537.
એટલે એને 1537 એમ નહીં બોલવાનું, 1537. જો આ અક્ષર આ બાજુ આવી જશે એટલે કે અહીંયા 1537, આ એનો જવાબ બનશે. 10 થી ગુણાકાર કરવામાં આવે તો એક ફિગર અંદર આવે, આ સાઈડમાં આવે. કઈ સાઈડમાં આવશે?
આ સાઈડમાં
જમણી સાઈડમાંથી ડાબી સાઈડમાં આવે, એટલે એની કિંમત, એની વેલ્યુ વધી જાય.
આવે.
આ ખાસ ધ્યાન રાખવાનું છે, 10 ગણી કિંમત આ સંખ્યાની વધી જાય છે. ચાલો એના પછી ચોથો દાખલો જે છે એ આપણે જોઈએ. ચોથા દાખલાની અંદર 168.07 ગુણ્યા 10 છે. તો જો આ 0 1 છે ને એ અંદર જશે તો કેટલો જવાબ બનશે? બોલ બેટા, જરાક જોરથી બોલજો.
1067.
હે,
1667.
1680. કેટલા બનશે?
680.
1680 ને 0.7. કારણ કે પોઈન્ટ પછી બે અક્ષર છે ને અહીંયા, તો એક અક્ષર અંદર જશે તો એક અક્ષર તો રહી ને, એટલે અહીંયા 1680.7 આ એનો જવાબ બનશે. હવે આવે છે પાંચમો દાખલો.
પાંચમા દાખલાની અંદર 31.1 ગુણ્યા 100. તો હવે આની અંદર શું કરશું આપણે? તો જો અહીંયા બે અક્ષર આમ જશે. કેટલા અક્ષર જશે? બે. હવે આપણી પાસે તો પોઈન્ટ પછી એક જ અક્ષર છે, તો બીજો અક્ષર કાંઈ ન હોય ને ત્યારે શૂન્ય હોય, એટલું યાદ રાખવાનું. તો આ શૂન્ય આપણે સમજવાનું કે આની પાછળ શૂન્ય છે. તો આ બે અક્ષર આમ જશે એટલે અહીંયા 3 1 1 અને 0, બરાબર? આ રીતનો આનો જવાબ આવશે. ભાઈ ચાલુ જ છે, એ સમજતા હું નથી વાતની અંદર ને. તો 31.1 ગુણ્યા 100 એટલે કે 3110. ચલો, તો આ બીજો દાખલો, આ ત્રીજા દાખલાના ટોટલ 12 દાખલા છે. એ બારે બાર દાખલા તમારે હોમવર્કમાં કરીને આવવાનું છે, બરાબર? ચાલો, અહીંયા સુધી રાખીએ. જો તમને આ વિડીયો ગમે તો એને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને આવા અવનવા વિડીયો અમે બનાવશું જેમના નોટિફિકેશન તમને મળતા રહેશે. અને જો તમને આ વિડીયો સારો લાગે તો તમારા મિત્રોને પણ તમે શેર કરો કે અમારી સ્કૂલની અંદર સાહેબ અમને ભણાવે છે, એના વિડીયો પણ બનાવે છે, તો અમારી સ્કૂલની અંદર જોવો કે ભાઈ અમારા સર જે છે ગણિતની અંદર કેવું અમને શીખડાવે છે. અને જો તમને આ ટીચિંગ ગમે તો અમારી સ્કૂલની અંદર તમે એડમિશન પણ લઈ શકો છો. ચાલો, અહીંયા સુધી રાખીએ.